હું બન્યા આપ જોઈ રહ્યા છું સ્પાર્ક સુરતના કતારગામમાં બનેલી આઠ કરોડની લૂંટની ઘટનાના મામલે સત્યાવીસ ફેબ્રુઆરીના રોજ જે ઘટના બની હતી સજાનંદન ટેકનોલોજીના કર્મચારી સાથે લૂંટની ઘટના બની હોવાની ફરિયાદ કતારગામ પોલીસ સ્ટેશનના આઠ કરોડની લૂંટનો ગુનો દાખલ થયો સમગ્ર ઘટનાની તપાસ એડિશનલ ક્રાઇમ સીપી અને ક્રાઇમ ડીસીપી હેઠળ કરાઈ સ્થાનિક પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ પણ તપાસ હાથ ધરાઈ વાહનમાં હાજર તમામ લોકોની પૂછપરછ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી તમામ લોકોના નિવેદનોમાં વોસંગતતા જણાઈ આવી હતી ત્યારે વિસંગતા જણાઈ આવી હતી તમામ લોકોના નિવેદનોમાં ત્યારે રોહિત નામના ઈસમને પોલીસે ઝડપી પાડ્યો છે કલ્પેશ અને નરેન્દ્રના કહેવાથી આ નાટક કરાયું આ નાટક માટે નરેન્દ્ર જે રોહિતને પાંચ લાખ આપ્યા હતા Tarbada é કલ્પેશ અને નરેન્દ્રની અટકાત કરી તેમની પૂછપરછ કરી છે ત્યારબાદ બંનેએ આ કાવતરું રચ્યું હોવાનું કબૂલ કર્યું છે લૂંટની ઘટનાનું નાટક કરનાર મુખ્ય માસ્ટર માઇન્ડ નરેન્દ્ર હતો નરેન્દ્ર કંપનીના ફાઇનાન્સ વિભાગમાં નોકરી કરતો હતો તેને પાંચ વર્ષમાં આઠ કરોડની ઉચાપાત કરી હતી અને પૈસા શેર માર્કેટમાં રોક્યા જ્યાં તેને પાંચ કરોડનું નુકસાન થયું અને કંપનીને આ વાત ખબર ન પડે એટલે લૂંટનું નાટક કર્યું નરેન્દ્રના કહેવાતી રોહિત ઇન્કમ ટેક્સ અધિકારી બન્યો સત્યાવીસ તારીખે ઇકો ગાડીમાં પૈસાના બદલે જેમાં કાગળ ભરેલા થેલા મૂક્યા ત્યારબાદ આખું નાટક કરીને લૂંટની ઘટના બની હોવાની ફરિયાદ કરાઈ ઘટનામાં કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે ગઈ તારીખ સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં કતરકામ પોલીસ સ્ટેશનમાં એક લૂંટનો બનાવ દાખલ કરવામાં આવ્યો જેમાં શાહજાનંદ ટેકનોલોજી પ્રાઇવેટ લિમિટેડ જે એક ડાયમંડ મશીનરી બનાવ બનાવવાળો કંપની છે આના કર્મચારીના એક સેફ ડેપોઝિટથી બીજા સેફ ડેપોઝિટમાં લઈ જતા મત પર રકમ આઠ કરોડના લૂંટી ગયા અને કતરગામ પોલીસ સ્ટેશનમાં આ ગુના રજિસ્ટર કરવામાં આવ્યું સર ગુના ખૂબ જ ગંભીર પ્રકારની હોય એડિશનલ કમિશનર ઓફ પોલીસ ક્રાઈમના સીટી ડેગરે ખેટર અને ડીસીપી ક્રાઈમ અને ડીસીપી ક્રાઈમના માર્ગદર્શન અને ડીસીપી ક્રાઇમ ટુના સીટી ડેગરે હેટર અલગ અલગ પ્રકારની ટીમ રચના કરવામાં આવ્યું અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના તમામ પ્રકારની તરીકેથી આ ગુના ડિટેક્ટ કરવા માટે પૂરા પૂરી પ્રયાસ કરવામાં આવ્યું આ ગુના તપાસ દરમિયાન આ વાહનમાં હાજર હાજર તમામ ઇસમોની યુક્તિ પ્રયુક્તિથી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સતત ઇન્ટરોગેશન જારી રાખવામાં આવેલ જેમાં અમુક મુદ્દાઓ મુદ્દાઓ પર વિસંગતતા જણાય આવેલ હતી દરમિયાન ક્રાઇમ બ્રાન્ચ ટીમો તરફથી જે હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે એક માનસ એક ઇસમ જેના નામ રોહિત વિનોભાઈ ધુમર હતા તેમને ઝડપી પાડી તેને સઘન પૂછપરછમાં તેઓએ કબૂલ કરવામાં આવ્યું કે તેઓના મિત્ર કલ્પેશ પોપટભાઈ કેસવાલા અને કેસવાલાના જે મિત્ર નરેન્દ્ર દુધાના કહેવાથી આ ગુના કરવામાં આવ્યું હતું તે માટે રોહિત ધુમ્મરને આ જે નરેન્દ્ર દુધાત છે નરેન્દ્ર દુધાતે પાંચ લાખ રૂપિયા આપ્યા હતા જે આધારે આ ગુનાના તપાસના આધારે આ જે બંને શંકાસ્પદ ઈસમ જે જેના નામ જે કેસવાવાલા અને આ નરેન્દ્ર દુધાત હતા તેઓને તુરત જ ક્રાઇમ બ્રાન્ચના ટીમોએ ક્રાઇમ બ્રાન્ચના પૂછપરછ શરૂ કરવામાં આવ્યું અને આ પૂછપરછ દરમિયાન આ પૂરા એમના કબૂતરો કબૂતરા કબૂતરાનાઓ પૂરા ખબર પોલીસને ખબર પડ્યું કે આજે ગુનાના જે મૂળ પ્લાન બનાવનાર નરેન્દ્ર દુધાથ હતા અને આ છેલ્લે પાંચ વર્ષથી પોતે ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટમાં નોકરી કરવા કરતા હતા અને આ પાંચ વર્ષ દરમિયાન દરમિયાન તેઓએ આઠ કરોડના કંપનીના આઠ કરોડ ઉચ્ચાપથ કરવામાં આવ્યું હતું અને આ પૂરા રકમ આ અલગ અલગ પ્રકારની જે ડીમેટ એકાઉન્ટ બનાવવામાં આવ્યું અને ડીમેટ એકાઉન્ટ દ્વારા આ શેર માર્કેટમાં ટ્રેટિંગ કરવો કરતા હતા અને શેર ટ્રેટિંગ દરમિયાન તેઓને પાંચ કરોડના નુકસાન નુકસાન સફર કર્યું જેના કારણે આ પૂરા કન્સ્પરસી બન્યું અને કંપનીને આ રકમના હિસાબ ના આપડા પડે તે માટે આ લૂંટના ઉનોને તરકત બનાવવામાં આવ્યું અને પોતાના મિત્ર કલ્પેશ પોપટભાઈ કેશવાલવાલાને આ બાબતને જાણ કરી તેના અંગત વિશ્વાસ ભરોસાના એક ઇસમ જેના નામ રોહિત ધુમ્મર આ ઇન્કમટેક્સ ઓફિસરના સવાંગમાં બનાવવા માટે તેઓએ એક એક કોન્સ્પિરેસી બન્યું અને આ પૂરા પૂરા ડ્રામા બચી આ લોકોએ આ સત્યાવીસ તારીખમાં કરવામાં આવ્યું અને આના કોન્સપસીના આધારે આ એક ઇકો ગાડીના વ્યવસ્થા કર્યું અને ઇકો વાનમાં રોકડના રક રોકડ રકમના જગ્યાએ કાગળોના બાંટલોવાળા થેલાઓ મૂકી માઇધરપુરા સેવ વોલ્ટ માં તે થેલાના મૂકવા જમા જતા સમયે રાસ્તામાં રોહિત ઇન્કમ ઇન્કમટેક્સ ઓફિસરના સમાકમાં આવી એકો કારની રોકી લઈ કારમાં બેસી હથિયાર બતાવી તમામ અપહરણ કરી નિયત કરેલ જગ્યાએ પોતાને તથા કંપનીના કર્મચારીને ઉતરી દઈ સમગ્ર બનાવ અંજામ આપેલ હોવાનું કબૂલાત કરેલ અને આ તમામ કોન્સ્પિરસી કાલે રાત્રે સુધી ઇન્વેસ્ટિગેશન દરમિયાન સુરત પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચને જાન જાણકારી મળ્યું હતું અને અત્યારે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અને જેટલા પણ આ ગુનામાં સંદો સંદાઓ હતા તમામને પકડવામાં તસવીર ચાલુ છે અત્યાર સુધી તીન આરોપીને ધરપકડ કરવામાં આવેલી છે